નમસ્કાર. સંજેલી તાલુકાના ઝુસા ગામનો યુવક બહારગામ મજૂરી કરતો હતો. કામ ઉપરથી પરત પોતાના ઘરે આવવાનો હતો તેવી જાણ પરિવારને થઈ હતી. જ્યારે રાત સુધી ઘરે ન પહોંચતા પરિવાર ચિંતામાં મુકાયો હતો. બીજા દિવસે વહેલી સવારે પણ યુવક ઘરે ન આવતા તેનો ટેલિફોનિક સંપર્ક પણ ન થતાં પરિવારજનો યુવકની શોધમાં નીકળ્યા હતા. તે દરમિયાન ઝુસા ગામમાં હનુમાન ટેકરા નજીક એક વૃક્ષ ઉપર યુવાનના મૃતદેહ લટકતો હોવાની વાત વાયુવેગે ફેલાતા લોકો દોડી આવ્યા હતા અને આ વાતની જાણ યુવકના પરિવારને થતાં તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃતદેહ તેમના પુત્રના જ હોવાની ઓળખ કરી હતી. ત્યાંનું દ્રશ્ય જોઈને પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા. જ્યારે કામ ઉપરથી પુત્ર ઘરે આવે તેની રાહમાં હતા ત્યારે પુત્રનો મૃતદેહ જોઈને પરિવાર ઉપર આભ તૂટી પડ્યું અને બનાવની જાણ સંજેલી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સંજેલી ખાતે મોકલી આગળની તપાસ હાથ ધરી હતી. યુવકે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે કે તેની હત્યા કરીને મૃતદેહને ઝાડ સાથે લટકાવવામાં આવ્યો છે તેવા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે પોલીસ તપાસમાં સાચું કારણ બહાર આવી શકે છે.
નામ છે રાવત સંજીભાઈ ગુંડાભાઈ. મારા છોકરાનું નામ છે અક્ષય કુમાર સંજીભાઈ રાવત. એ કંપનીમાં નોકરી કરવા જઈ રહ્યો હતો ને 9 તારીખે સાંજે બસમાં ઘરે આવવા હારું આવ્યો ને વહેલો મારા ઘરે નહીં મળવાથી મેં આખું ગામ ખોલ્યું, મારા સગા સંબંધીને ખોલ્યું, પણ નહીં મળ્યો. પછી છોકરો બકરા ચારવા જયેલા હતા, એને કે આ છોકરો કાઢ્યો તો લટકી એમ કરીને જાણ કરી. એટલે પછી અમે ત્યાં પહોંચ્યા, પોલીસ સ્ટેશને જાણ કરીને અહીં લઈ આવેલા જઈ. એટલે મને સાચો ન્યાય પોલીસ દ્વારા મળવો જોઈએ, એટલી મારી માંગ માંગુ છું.